Mehsana જિલ્લાના વિસનગર તાલુકાના ગુંજા ગામમાં છેલ્લા સાતસો વર્ષથી આસો સુદ આઠમના રોજ પરંપરાગત ભુવનેશ્વરી માતાના પલ્લી અને લોકમેળો ભરાય છે. ગુંજા ગામના તળાવના કાંઠે ભુવનેશ્વરી માતાનું મંદિર આવેલું છે. લોકવાયકા મુજબ ધાંધલપુરના રાજપૂતોએ રાજસ્થાન બાજુથી આવીને ભુવની આદ્યશક્તિ ભુવનેશ્વરી માતાની સ્થાપના કરી હતી. ભુવનેશ્વરી માતાના મંદિરના પૂજારીના ઘરેથી પૂજા અર્ચના કરી પલ્લી ઉપાડવામાં આવી હતી અને ઢોલ નગારા સાથે લોકો વાજતે ગાજતે આ પલ્લીની સાથે જોડાયા હતા અને જે ભુવનેશ્વરી માતાજીના મંદિરે પહોંચ્યા હતા. આ ગામની વિશેષતા એ છે કે અહીં મુસ્લિમ સમાજના લોકો પણ વસે છે. અહીં કોમી એકતા વર્ષોથી જળવાઈ છે. આ પલ્લી મેળામાં કોમી એકતાના અનોખા દર્શન થાય છે. મુસ્લિમ એકતા કમિટી અને ગુંજા મુસ્લિમ સમાજના લોકો પણ આ મહોત્સવમાં જોડાય છે અને મુસ્લિમ બિરાદરો દ્વારા અહીં આવતા તમામ લોકો માટે ઠંડુ પાણી તથા લીંબુ શરબતનો કેમ્પ યોજવામાં આવે છે અને જ્યારે ઈદ મિલાદ જેવો તહેવાર હોય છે ત્યારે હિન્દુ ભાઈઓ દ્વારા આઈસ્ક્રીમ વગેરેનું વિતરણ કરવામાં આવે છે. કોમી એકતા એ આપણી લોક સંસ્કૃતિનું આગવું ઉદાહરણ છે અને જે પેઢી દર પેઢી વારસામાં આવી રહી છે.
પઠાણ, હું ગુંજા ગામનો રહેવાસી છું. હું આ ગામની અંદર આઠમના દિવસે જે આઠ દિવસ ભુવનેશ્વરી માતાની પાંગણમાં ગોરનીઓ બેસે છે, એ ગોરની જ્યારે વડાવાનો દિવસ હોય આઠમના દિવસે, એ દિવસે પલ્લી નીકળે છે. એટલે અહીંયા બહુ જ બહાર ગામની અને ગામની પબ્લિક બહુ જ આવે છે. એટલે એમના માટે અમે મુસ્લિમ સમસ્ત મુસ્લિમ સમાજ ગુંજા વતી શરબત અને પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. ને આ અમારો એક એકતાનો, ભાઈચારાનો એક વર્ષો વંશ પરંપરાગત એકતાનું એક પ્રતીક છે. અમારા તહેવારમાં પણ આ હિન્દુ ભાઈઓ એ રીતે જ અમને વ્યવસ્થા કરીને અમને આ શરબત કે કોઈ પણ સ્વરૂપે અમને વ્યવસ્થા કરે છે.
પલ્લી મહોત્સવ આદિ અનાદિ કાળથી ચાલે. પલ્લીનો અર્થ એવો કરીએ છીએ અમે કે માતાજીના ભોજ્ય, એટલે કે માતાજીનો થાળ. એક પૂજારી પોતાના માથા ઉપાડીને પોતાના ઘેરથી મંદિરે લાવે એને અમે પલ્લી કહીએ. આ પલ્લી પરંપરા વર્ષોથી ચાલે છે. વર્ષો એટલે લગભગ છસો સાતસો વર્ષની આ પરંપરા છે. અને આ પલ્લી આઠમના દિવસે જ હોય, પાંચ સવા પાંચનો ટાઈમ છે, અને ત્યારે જ એ પલ્લીના દર્શન થાય દર આઠમ, એટલે કે આસો સુદ આઠમના દિવસે જ પલ્લી હોય સાંજે. પલ્લીનું મહત્વ એ છે કે માતાજીના જે ખંડ છે એ ખંડ અમે વેચતા આવીએ છીએ જનરલ પબ્લિકમાં, અને પબ્લિકને એનાથી એ લાભ થાય છે કે ગળાને જે વાંજિયા હોય એ લોકોને માતાજી પુત્ર આપતી હોય છે. આ મનોકામના એમની પૂર્ણ કરતી હોય છે. લોકો અહીંયા હજારો સો બસો પાંચસો જણા તો ખંડ લેવા માટે બેઠા, અને ખંડ હોય છે ફક્ત અઢાર.
કે જેના ઘેર પહેલો પુત્ર અવતરા એ ગુંજા ગામમાં એવું છે કે એનું કરવઠું છે, એનો ફરજિયાત ઉપવાસ ઉપર બેસવું પડે, જેને અમે ગોયણી કહીએ છીએ. હા, વીસથી દાટા શરૂ થાય. બીજ આસો સુદ બીજ સાંજે બીજ જોઈને દાટા કરવાના. દાટાનો અર્થ એવો થાય એ દિવસે દાટીને જમી લેવાનું, પછી જમવા મળશે નહીં. વીસથી શરૂઆત થાય કે સાતમની સાંજ, એટલે સાતમ આઠમનું સવાર, આઠમના સવારના દિવસે પછી ગોયણીઓ જે ઉપવાસી હોય એને અમે સંકલ્પ આપી, સંકલ્પ, અને પછી એને ફરાળની છુટ્ટી આપીએ છીએ. અને આઠમના દાડા એ લોકો ફરાળ કરતા હોય.
મારું નામ ભાવના સોની છે. હું ઓસ્ટ્રેલિયાથી આવી છું. મારા દીકરાને ઘેર દીકરો પધાર્યો છે. મને માતાજી પર અતૂટ શ્રદ્ધા છે અને વર્ષો વર્ષથી હું શ્રદ્ધા રાખું છું અને ગોવાણી બેસવા આવી છું. મારું નામ ભાવના સોની. હું ગુંજા ગામની જ વતની છું. હું ઓસ્ટ્રેલિયાથી સ્પેશિયલ ગોવાણી બેસવા જ આવી છું. મારા માતાજી પર અતૂટ શ્રદ્ધા છે. મારા દીકરાના ઘેર દીકરો પધાર્યો છે, એની ગોવાણી માની છે, બેસવા જ આવી છું.
માતાજી માટે શું શબ્દો છે આપની?
માતાજીની તો ચૌદ ભુવનની અધિષ્ઠાત્રી પાસે શું આપણે શબ્દોનું વર્ણન કરી શકીએ? એનું તેજ રૂપ વર્ણન નથી કરી શકાય એવું. અને એને જે મારા ડગલે ને પગલે જે નાના મોટા અનુભવ આપ્યા છે ને, એને તો મંદિરના બધા તમામ પૂજારીઓને પણ ખબર છે કે મને કેટલા બધા એમને પરચા આપ્યા છે, કેટલી બધી મારી શ્રદ્ધા છે, એ પણ એ માને છે લોકો. અને માને તો હું હાજર હાજર જોઈ શકું છું, બોલી શકું છું.
જય જગદંબા, જય ભુવનેશ્વરી. મારું નામ ડૉક્ટર મોદી સોનાલી છે અને અહીંયા ગુંજા, જે મહેસાણા જિલ્લામાં આવેલું છે, હું અહીંયા ગોયણી બેઠી હતી. મારી સાથે બીજા પણ ચારસો પંચોતેર જેટલી અહીંયા ગોયણી બેસે છે અને છ દિવસના અહીંયા અનુષ્ઠાન કરેલા છે અને બહુ જ મજા આવી અહીંયા. નવરાત્રિનું મહત્વ ખાલી ફક્ત ગરબા કર્યા કે રાત્રે આપણે બહાર ગયા એટલું જ નથી. આપણે જે સ્પિરિચ્યુઆલિટી કહીએ છીએ કે જેનાથી ખરેખર આપણને મનની શાંતિ મળે છે, કે છ દિવસના અનુષ્ઠાન કર્યા પછી આપણું જે માઇન્ડ છે, જે બોડી છે, એ જે રિલેક્સ થાય છે, એ એક અલગ જ લેવલ લેવલની અનુભૂતિ છે. તો હું દરેકને વિનંતી કરીશ કે ફક્ત ખાલી ફેશન કે ગરબા રમવા એ જ નહીં, આરાધના પણ નવરાત્રિનું મુખ્ય પરિબળ છે. તો દરેકે એનું મહત્ત્વ સમજી અને એ વસ્તુને અનુસરવી જોઈએ. અને અહીંયા ગુંજા નવરાત્રિ બેસીને ખૂબ જ મજા આવી અને એકદમ આહલાદક અનુભવ રહ્યો.
Anupsinh Chavda, Divyang news, Mehsana.